હળવદ તાલુકા પંચાયત અને વન વિભાગના સંયુક્ત ઉપક્રમે તાલુકા પંચાયત ખાતે પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. હળવદ સરકારી નર્સરી દ્વારા બે પોઈન્ટ પાંચ લાખ જેટલા વૃક્ષોના વિતરણ અને એકત્રીસ હજાર આઠસો જેટલા રોપાના વાવેતર કરવામાં આવશે. તાલુકા પંચાયતના પ્રાંગણમાં પ્રધાનમંત્રી પ્રેરિત એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
સામાજિક વનીકરણ હળવદ વતી જે પણ પ્રકારનું વાવેતર થાય છે કે જે પ્રકારની અમારી સ્કીમ છે તેમની માહિતી આપી જાગૃત કરવામાં આવી. તેમજ માનનીય વડાપ્રધાન શ્રી ઉદ્દેશ છે કે એક પેડ મા કે નામ, તે થીમ આધારિત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. એમાં વિવિધ અમારી સ્કીમો વતી અઢી લાખ જેટલા વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ એફએફ અને આરડીએફએલ જેવી અલગ અલગ સ્કીમમાં અમે એકત્રીસ હજાર આઠસો રોપાનું વાવેતર કરવામાં આવ્યું.